મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં રણસીપુર ગામે એક યુવકની હત્યા. બનાવની હકીકત એવી છે કે વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં રણસીપુર ગામે રાજુભાઈ પટેલના બોર ઉપર કામ કરતા ઠાકોર ગોવિંદજી તલાજીની હત્યા પાછળનું કારણ પૈસાને કારણે એવું એમની દીકરી પોલીસ ફરિયાદમાં જણાવેલ છે. ગોવિંદજીનું મૂળ વતન લુણવા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. જેઓ મજૂરી માટે રણસીપુર મુકામે છેલ્લા બે એક વર્ષથી કામ કરે છે. ગઈ રાત્રે પોસીના બાજુના ચાર ઇસમો દ્વારા ધારદાર હથિયારથી પગ ઉપર ઘા મારી બંને પગ ઉપર ઈજાઓ થયેલ જણાય છે. મૃતકના બનેવીને જાણ થતાં સગા સંબંધીઓ રણસીપુર મુકામે દોડી આવ્યા અને ગોવિંદજી મૃત હાલતમાં પડેલ હતા. લાડોલ પોલીસને જાણ કરતા પોલીસે વધુ તપાસ કરી છે. એક સગમનની ધરપકડ કરી વધુ પૂછપરછ માટે અને ચારે આરોપીઓ ભાગ્યે સૂચવામાં સફળ થયા હતા. પોલીસે મૃતકની લાશને પીએમ અર્થે વિજાપુર લાવ્યા, ત્યાંથી ડોક્ટરે પેનલ પીએમ કરવાનું થતું હોય આ માટે અમદાવાદ સિવિલ રેફર કરવામાં આવ્યા છે.
વર્તન રહેવાસી લુણવાના.
નામ?
નામ છે ગોવાજી તલાઈ.
વાજી તલાઈ. અને કેટલા વર્ષ, કેટલા ટાઈમથી રણશીપુર રહેતા?
ત્રણ ત્રણ અઢી વર્ષ.
એટલે કના પટેલના ત્યાં રહેતા?
પટેલના ત્યાં.
શું છે પટેલનું નામ?
પટેલનું નામ રાજુ, રાજુ પટેલ.
આ જે ભાઈ છે એ તમારું શું થાય?
એ હાળો થાય.
બરાબર. હવે આ વસ્તુની માહિતી તમને કેવી રીતે મળી?
કેવી રીતે મળી? વાયા વાયા ફોન આવ્યા આડાવડા.
બરાબર.
એટલે ફોન આવ્યા કે ભાઈ અમારા આના ઉપર ફોન આવ્યો.
બરાબર.
શું નામ એમનું?
ભદ્રેશ.
ભદ્રેશભાઈ ઉપર ફોન આવ્યો.
ઈવને બસ મારા પર ફોન કર્યો.
બરાબર.
બસ અમે તોથી બધો અમારા ઘેરથી બધો આવીને ગાડી લઈને તોથી વાન લઈને આવ્યા.
બરાબર.
વાન લઈને આવ્યા કે વાયકણ આવ્યા કે તે રસ્તામાં
બરાબર. હવે કેવી હાલતમાં હતા રસ્તામાં પડ્યા એટલે?
પણ એ વખત મરી ગયેલા હાલતમાં હતા.
મરી ગયેલા હતા. હવે તમને શું લાગે, એમને કોઈને મારી નાખ્યા હતા કે પડીને મર્યા હતા?
હા હા, મારી નાખ્યા. ના, મારી નાખ્યા.
બરાબર. પછી તમે કોઈ તપાસ કરી?
ઓળી ગયા ને ઓળી, અમે ઓળી ગયા ને ઓળી જાય એટલે ખૂન ખૂન હતું.
હા. બરાબર.
પછી ભાઈ નાઠેલો હતો, ટસકા મારેલા હતા એને.
બરાબર.
પછી એટલે દોડીને આવી રસ્તામાં પડી ગયો, એટલે આવીને પછી મરી ગયેલો.
બરાબર. તમને કોઈના ઉપર શંકા કે એવું કોઈ?
અગાઉ એમના એમના કોઈના સાથે?
સંખ્યા હતી એ તો બે આદિવાસી હતા.
બરાબર.
તમારે લખાવ્યું છે ને નામ?
એ તો લખાય છોડીને નોમ આલી દીધો છે.
હા, લીધી.
બરાબર. શું નામ છે તમને અંદાજે?
એ બધી ખબર નહીં, પણ છોડીને નોમ આલ્યો છે. બધું ખાસું હળામાળા જેવું હતું કે સાહેબો બધું બધું.
કશો.
હવે.
ગાડી લઈને જઈને અમે જોઈ તો કારણે તો ભાઈનું રસ્તામાં પડી રહેલો હતો, ખૂન ખૂન થઈ ગયેલું, ઓયડી હતી, રસ્તામાં પડી રહેલો હતો.
હમ.
તોથી દોડીને આવી ગયો અને એટલા આવીને મરી ગયેલો હતો. અમે આવીને જોયું એટલે મરી ગયેલો હતો. અમે તો કારણે જઈને પૂછ્યું બેબલીને, તો બેબીને એમ કીધું કે ચાર જણા મારવામાં હતા અને એરાએ મારીને જતા રહ્યા. એ પોલીસ સ્ટેશન અમે પછી જણાવ્યું.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.